ડીસાના ભીલડી ગ્રામ પંચાયતના સામાન્ય ગ્રામ સભામાં તલાટી અને સરપંચની ગામ લોકો સામે મનમાની કર્યાનો વીડિયો વાયરલ થયો. ડીસાની ભીલડી ગ્રામ પંચાયતમાં ગત છવ્વીસમી જુલાઈના દિવસે ભીલડી ગ્રામ પંચાયતના હોલમાં ગ્રામસભાની બેઠક યોજાઈ હતી, જ્યાં ગ્રામસભામાં ભીલડી નગરજનો ગત સભાનું પ્રોસિડિંગ ઠરાવ બુક મંગાવતા તલાટી અને સરપંચની દાદાગીરી સામે આવી હતી. ત્યારે ગામ લોકો દ્વારા અગાઉના કામોની સમીક્ષાને લઈને રજૂઆત કરાતા ભીલડી સરપંચની દબંગાઈ સામે આવી હતી અને ગામના વિકાસની રજૂઆત કરતા ભીલડી ગામ સભામાં હોબાળો મચ્યો હતો. ત્યારે ગામના જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરવામાં આવતા સરપંચ સહિત તલાટી ગ્રામ સભા છોડી તલાટી ચેમ્બરમાં પહોંચ્યા હતા ને ત્યારે ગામ જાગૃત નાગરિકો દ્વારા મોબાઈલથી વીડિયો ઉતારતા સરપંચનું ગામ લોકો સામે ઉદ્ધતાઈ ભર્યું વર્તન સામે આવ્યું હતું, જેના પગલે ગ્રામજનોમાં રોષ ફેલાયો.
હાલવાનું
સરપંચ જવાબ આપશે, હું લેખિતમાં જવાબ આપીશ.
આપણે ગઈ સાધારણ સભા ભાઈ ગ્રામ સભા ભરી ને ગઈ વખતે ભરી છે ને સાહેબ, એની અંદર આપણો ભાઈ ગઈ ગઈ
આગળ આવતા બધા. આવો
ભાઈ, મેં મોબાઈલ નહીં રેકોર્ડિંગ નહીં કરવાનું, મેં મોબાઈલ નહીં કરવાનું, મોબાઈલ નહીં.
ગઈ સભાની અંદર સાહેબ તમારે બે મિનિટ બેહવાનો બીજો પ્રશ્ન છે, મોટો પ્રશ્ન.
અધિકાર નહીં મારો.
ના ના, અધિકાર નહીં. મોબાઈલ મોબાઈલ ચલાવવાનો અધિકાર નહીં, હોબળવાનો બોલવાનો અધિકાર છે. મોબાઈલ નહીં.
વીડિયો રેકોર્ડિંગ થશે, વીડિયો રેકોર્ડિંગ બંધ નહીં થાય.
ના ના, વીડિયો નહીં ભાઈ, કોઈ જવાબ નહીં આપવામાં આવે વીડિયો ચાલુ છે ત્યાં સુધી.
ગઈ ગ્રામ સભામાં આપને જે ઠરાવ કર્યા હતા એ ઠરાવ બુક લાવો અહીંયા. કલેક્ટર સાહેબ, ક્યાં જઈ રહ્યા છો તમે? તમારી જવાબદારી નથી તલાટી સાહેબ? સાહેબ, તમારી જવાબદારી નથી? ગઈ ગ્રામ સભામાં જે બી ઠરાવ કર્યા હતા એ ઠરાવ બુક લાવો અહીંયા. તમે કેટલા કામો કર્યા છે એ લોકોને જણાવો.
તમે આખી ગ્રામ સભા વાપરી છે, તમે કહો ના ગ્રામ સભા પૂરી નથી
બરાબર.
તલાટી ગ્રામ સભાની અંદર ઊભા થઈને જવાબ નથી.
થઈ, કઈ રીતે પૂરી થાય? કઈ રીતે પૂરી થાય?
ગ્રામ સભા કેવી રીતે પૂરી થાય?
ગ્રામ સભાની મંજૂરી ગામની લેવી પડે કે સભા પૂરી, ભાઈ ગામ કે હા તાર પૂરી થાય.
હા હા, એમ
તમે તમારી રીતે તમે તલાટીને બે બોલી દો થોડું ચાલે.
એક મિનિટ, કોઈ ના હોય નહીં, બધાય ફોન નો રેકોર્ડિંગ કરી શકે, કોઈ ના કરી શકે ને એવો કોઈ કાયદો જ નહીં. સમજ્યા? જો રેકોર્ડિંગ શેના માટે હોય? બોલી બોલીને બધા ફરી જાય એના માટે રેકોર્ડિંગ હોય, સમજ્યા તમે? એટલે રેકોર્ડિંગ થશે જ.
બધું થશે.
એ કેમ થાય?
હવે દરેક મિટિંગમાં ગત સભાનું પ્રોસિડિંગ પ્રથમ જ વંચાણે લેવું પડતું હોય છે અને આજની સભામાં આ ગત સભાનું પ્રોસિડિંગ કેમ વંચાણે નથી લીધું?
હા, મુદ્દો એ જવાબ છે.
જવાબ આપો, એનો જવાબ આપો, કેમ પ્રોસિડિંગ વંચાણે નથી લીધું તમે?
હા, એનો જવાબ કેમ આપતા નહીં તમે?
અથવા તો તમે ગત સભાનું પ્રોસિડિંગ લખેલું હોય તો લોકોની સમક્ષ રજૂ કરો.
બરાબર છે,
ગ્રામ સભાની અંદર જે ઓક્ટોબર મહિનામાં ગ્રામ સભા ગઈ વખતે ભરાઈ હતી, એમાં અહીંયા ગ્રામ સભાએ કેટલાક ઠરાવો કર્યા હતા.
બરાબર.
એ ઠરાવો વાંચી સંભળાવવા માટેની વાત છે.
અને એમાં શું કાર્યવાહી કરી?
અને એમાં એ ઠરાવમાંથી કેટલાનો અમલ થયો છે અને કેટલાનો અમલ નથી થઈ શક્યો અને એમાં શું પરિસ્થિતિ છે એ જાણવા માંગીએ છીએ.
તમે
જો
આ પ્રેમની વાત રહેશે કે ગત સભાના પ્રોસિડિંગ આગળની વંચાવું ના વંચાવું મારી મરજીની વાત છે. એમ કહું કે નથી વંચાવું તો ડેટ સોલ નહીં વંચાવું. વિડીયો ચાલુ છે, તમારે ગમે અધિકારી પાસે જજો અને કઈ
ગ્રામ સભાની વિડીયોગ્રાફી કરવા માટે કોઈ પ્રશ્નને ડોક્યુમેન્ટના વિડીયો ના ઉતારી શકીએ.
ભાઈ પરમિશન
તમે મારી ઉપર કાયદેસર એક્શન લઈ શકો છો, પોલીસ ફરિયાદ કરી શકો છો. હું તમારો વિડીયો લઈશ. ખોટું થતું ત્યાં હું અવાજ ઉઠાવવાનો છું.
એ ભાઈ, ચલો ઉભા તો બંધ કરો રેકોર્ડ ન.
ખોટું થતું છે, હું ત્યાં અવાજ ઉઠાવીશ.
અરે ઓછો ના ઉતારતો હે, ચલ ઓછો ના ઉતરતો.
બરાબર છે.
જા.
શની દબંગીરી છે, શની દબંગીરી છે તમારી, શની દબંગીરી છે, શની દબંગીરી છે તમારી, તમારી શની દબંગીરી છે, શની દબંગીરી છે તમારી, શની દબંગીરી છે.
અમારા
શની દબંગીરી છે, શની દબંગીરી છે, શની તાનાશાહી છે તમારી, શની તાનાશાહી છે આ બધી. હા, શની તાનાશાહી છે, શની તાનાશાહી છે તમારી આ બધી. શની દબંગીરી કરો છો, શની શની દબંગીરી કરો છો તમે મારી આગળ. હા, તાનાશાહી. જાગૃત નાગરિક છું, અવાજ ઉઠાવીશ.
તલાટી સાહેબ એવું કહે છે કે આપણે પંચાયતનું કોઈ કાર્ય થતું હોય તો વિડીયો ના ઉતારી શકીએ, તમે વિડીયો બંધ કરજો. તલાટી સાહેબ આવું કહે છે. એવું કહ્યું સાહેબ તમે? એવું કહ્યું? પ્રેસ સિવાય કોઈ વિડીયો ના ઉતારી શકે એવું એમનું કહેવું છે હો.
લાઈવ કે લાઈવ.
એટલે
બંધ.